લાલજી મહારાજ કી જય. આજે તારીખ 14/3/2025ના રોજ માંગરોળમાં લાલજી મંદિર ખાતે ભગવાન શ્રી લાલજી મહારાજનું સવારના કેસરી સ્નાન કરી અને બપોર બાદ 5 કલાકે શોભાયાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરી, એટલે રવાડી કાઢવામાં આવે છે. ભગવાન લાલજી મહારાજ બાલ સ્વરૂપે રવાડીની અંદર બિરાજમાન થઈ માંગરોળમાં જે જૂની પરંપરા જ્યાં પ્રાચીન હોળી થાય છે ત્યાં રાવળવાળામાં, કુંભારવાડામાં, સલાટવાળામાં સરાણીયા વાવ થઈ પરત બારકોટમાં આવી અને લાલજી મંદિર ચોકની પ્રદક્ષિણા કરી ને ભગવાન લાલજી મહારાજ ફરી મંદિરમાં પધારે છે. જેમાં તેમનું નગરયાત્રા કરીને આવતા તેમનું પોખણાનો કાર્યક્રમ હોય છે અને મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવે છે. જય લાલજી મહારાજ.